આ ભીડ જોઈને તમને શું લાગે છે? મેળો છે? ના ભાઈ ના, આ મેળો નથી, આ મેળાવડો છે. માણસને માણસ સાથે મળવાનો. એકસો સત્તરમી જન્મજયંતિ છે આ દાદા ભગવાનની. તમે એનું ડેકોરેશન જુઓ, એની વ્યવસ્થા જુઓ અને ખાસ એના જુઓ પ્રદર્શનો. તો ચલો હું પણ તમને બતાવું આજે આ દાદા ભગવાનની એકસો સત્તરમી જન્મજયંતિના ઉત્સવની થોડી ઝલક.
परम पूज्य दादा भगवान का विज्ञान जिनके भी
એ વાલીડાને પકડવું કેવી રીતે? પ્રેમથી બોલાવો, દોડી આવશે. પ્રેમથી? હા, સૌથી મોટો મંત્ર એ પ્રેમ. પ્રેમમાં એવું શું જાદુ છે? પ્રેમથી માણસ વશ થાય છે, પશુ વશ થાય છે, ભૂત પણ વશ થાય છે. શું આપણને પ્રેમથી ખજાનો મળી શકે? જે પ્રેમ હું કહું છું એ તો મારા દારિદ્ર્યને તરી જાય છે. ત્યારે
મસ્ત કરી દેશે ત્યાં લાઈન.
હલો. પહેલી વાર કોણ આવ્યા છે? આજે સીતા આજે જ આવ્યો. પાછા પહેલી વાર આવ્યા?
સેકન્ડ સેકન્ડ ચેનલ છે. હવે આણંદ પાછું બરોડા શહેર છે, એટલે બાપ ઉદીએ પહોંચે કે મને કહ્યું તું અકલ વગરનો, તારો બાપ અકલ વગરનો, એ ભગત આવો ચડવાનું ચાલુ થાય. ત્યાં ભાઈ કહેશે તો આવીને વાત કરશે, કાર્તિક તારી વાત નથી, આ પેલા અડાલજ વાળા કાર્તિકની વાત કરે છે. તાવ ઉતરી જાય કે ના ઉતરી જાય?
તરત ગાયબ થઈ જાય.
તરત તરત ઉતરી જાય. ના ગીતાના પાઠ કરવા પડે, ના એમના કે કશું કાંઈ જ કરવું ના પડે, એમને એમ તાવ ઉતરી જાય. ઓ અદાલતનો છે, કરો કરો વાંધો નહીં. કે ગાળો આપે છે ને એના ઉપર તાવ પાછો છે. હા, બહુ દૂરનો ફ્રેન્ડ બોલતો હોય ને કાર્તિક આવો છે, તો બહુ કે તાવ બહુ ચડે નહીં.
ये किताब डाउनलोड कर सकता, मैगजीन डाउनलोड कर सकता, गेम डाउनलोड कर सकता। ये घर में जाके बुजुर्ग बैठा है, उनको टीवी खोलने टाइप करने आता नहीं, स्कैन करो, टीवी में जाके खोले। और ये सत्संग का सेंटर कहाँ कब कब हो रहा है, ये डिटेल मिल जाता है।
दो भागों में है। एक में आध्यात्मिक सवाल है जो ओम शिवम ज्ञान सोच है या श्रीमद् भगवत गीता के ऊपर है, और एक जैसे क्रोध है, चिंता है। तो ये मेन वेबसाइट है, इसमें आप आगे डोम देखेंगे तो उसमें, या आपने डोम देखा भी होगा तो उसमें कुछ सवालों का आपका हल हुआ होगा, कुछ नए सवाल भी खड़े होंगे आगे, तो उसके लिए आप ये वेबसाइट विजिट कर सकते हैं, जिसमें एक बार जब आपके नए सवाल खड़े होंगे, मैं जस्ट आपको एक एग्जांपल दे रहा हूँ, जैसे आप कोई मूवी देखने जाते हैं तो वो लोग पैसा खर्च करके मूवी बनाते हैं, आप सिर्फ पैसा दे के उसको देखते हैं, लेकिन कुछ इम्प्रेशन रहता है आधे एक घंटे का। कोई भी मूवी देखें, सिग्नल रिटर्न देखेंगे तो थोड़ा खून सा खौलेगा। तो उसमें क्या रहता है कि वो, लेकिन वही आप हरकत अगर सड़क पर आके करेंगे तो बहुत मुश्किल होगी, नहीं कर सकते आप फिर।
વિક્રમ વેતાળનો જે આ લાઈવ ડ્રામા છે એમાં તો લોકોની લાઈન જામી છે. ખરેખર કેટલાય લોકો આ વસ્તુ જોવા જઈ રહ્યા છે અને આ બધું જોયા પછી ભૂખ તો લાગવાની જ છે અને ભૂખા ભજન તો થાય જ નહીં. તમે જુઓ ફૂડ કોર્ટ, કેટલા બધા લોકો છે. પીઝા, પાસ્તા, પાઉંભાજી, વડાપાઉં બધું વ્યાજબી ભાવે. જ્યુસ પણ મળે છે, ચાઇનીઝ પણ મળે છે. આ બધી વસ્તુ તમને ઓછા ભાવમાં મળી જશે.
તો દોસ્તો, આ હતો એકસો સત્તરમો જન્મ જયંતી શ્રી દાદા ભગવાનનો ઉત્સવ, જે નવલખી વડોદરા ખાતે આવેલો, જે હજી સતત સત્તર તારીખ સુધી ચાલુ છે. તમે આનો જરૂરથી જરૂર લાભ લેજો.
દાદાની પાંચ આજ્ઞામાં રહી નાનામાં નાના માણસના ખૂબ સારા કામ થાય અને મોક્ષ માર્ગમાં કોઈ વિઘ્ન ના આવે એવા આશીર્વાદ આપજો. જય સચ્ચિદાનંદ.